હાય ગાઈસ, કેમ છો? મજામાં ને? Welcome to my new vlog. આજે હું તમારી સાથે શેર કરવા માંગુ છું એક રેસિપી જે સાંજના નાસ્તા માટે એકદમ પરફેક્ટ છે અને બાળકોને ખૂબ જ ભાવશે, જે 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. એ રેસિપી છે મેગી પકોડાની. ચાલો આપણે પણ મેગી પકોડા બનાવી અને I hope કે તમને મારી આ રેસિપી ગમશે અને તમે પણ ઘરે ટ્રાય કરજો.
લોયામાં મેં ગરમ પાણી મૂકી દીધું છે. મેં બાલાજીની બે મેગી લીધી છે, તમે કોઈ પણ મેગી લઈ શકો છો. આ મેગીમાંથી થોડીક મેગી આપણે સાઈડમાં કાઢી લેવાની છે, કારણ કે પછી એની આપણે યુઝ કરવાની છે. મારું ગરમ પાણી થઈ ગયું છે એટલે હું મેગી એમાં નાખી દઉં છું. મેગી ડૂબે એટલું પાણી એમાં નાખવાનું છે. હવે આ મેગીને ચમચા વડે હલાવી નાખવાની છે, કારણ કે એ ઢીલી થઈ જાય. આપણી મેગી ઢીલી થઈ ગઈ છે. આપણી મેગી બને એટલી વારમાં આપણે મેગીનો જે થોડીક મેગી રાખેલી છે એનો ભૂક્કો કરી નાખવાનો. સાવ નાનો નાનો ભૂક્કો કરવાનો. મારો ભૂક્કો બનીને તૈયાર થઈ ગયો છે. હવે હું મરચું, ડુંગળી અને ધાણા ભાજી સુધારી નાખું છું. સાવ ઝીણું ઝીણું સુધારવાનું છે, કારણ કે આ મેગી પકોડા બનાવવામાં પછી આપણને નડે નહીં. મારું બધી વસ્તુ કમ્પ્લીટ છે. મરચું, ધાણા જીરું અને મેગી. મેગી બની આપણી તૈયાર થઈ ગઈ છે એટલે હું જેને જાળીમાં કાઢી લઉં છું. મેગીને થોડીક વાર આપણે ઠંડી થવા રાખવાની છે. મેગી ઠંડી થાય એટલી વારમાં આપણે એક કામ કરવાનું છે. તપકીરનો લોટ મેં લીધો છે, એમાં બે બે ચમચી પાણી નાખીને એની સ્લરી બનાવવાની છે. જ્યાં લગી આમાં લમ્સ ના રહે ત્યાં લગી એને હલાવવાનું છે. મારી સ્લરી બનીને તૈયાર થઈ ગઈ છે. બધી વસ્તુ કમ્પ્લીટ છે. મેગીને એક બાઉલમાં લેવાની, એમાં ડુંગળી, મરચું અને ધાણા ભાજી નાખવાની અને સ્વાદ અનુસાર બધા મસાલા નાખવાના. સૌ પ્રથમ આમાં એક મેગીનો મસાલો નાખવાનો છે, પછી નાખવાનું છે એમાં મરચું પાવડર, પછી નાખવાનું છે ધાણા જીરું, સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું નાખશું અને આ બધી વસ્તુને સરખી હાથ વડે મિક્સ કરી લેવાની છે. અંદર મેગીમાં ક્યાંય રહી ન જવી જોઈએ. મેગીનું મિશ્રણ મારું તૈયાર થઈ ગયું છે. પછી હું આને રાઉન્ડ શેપમાં એને વાળી લઉં છું. તમે કોઈ પણ શેપમાં વાળી નાખો છો. મારા બધા મેગી પકોડા તૈયાર થઈ ગયા છે રાઉન્ડ શેપમાં. હવે હું તેલ ગરમ થવા મૂકી દઉં છું. તેલ ગરમ થાય એટલી વારમાં આપણે થોડીક પ્રોસેસ કરવાની છે. આ બોલ મેં બનાવ્યા છે, એને ઓલી આપણે તપકીનો લોટની સ્લરી બનાવી છે એમાં ડુબાડી પછી એને મેગી લગાવવાની છે, જે આપણે થોડીક રાખી છે તે, અને પછી સરખી રીતના એને રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આવી રીતના હરેક મેગી પકોડાને આ જ સેમ ટુ સેમ પ્રોસેસ કરવાની છે. મારું તેલ આવી ગયું છે એટલા માટે હું એને તળવા નાખી દઉં છું એમાં, અને આને ધીમા ગેસે તળવા રાખવાનું છે. એ બહારથી બ્રાઉન કલરના અને અંદરથી મેગી બળે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો એનો સ્વાદ સરસ નહીં આવે. અને ધીમા ગેસે હું તળવા રાખી દઉં છું.
હવે આપણા મેગી પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. આને આપણે કોઈ પણ સોસ, ચટણી, કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકીએ છીએ. આને આપણે ચેક કરવાના છે કે અંદરથી નરમ અને બહારથી ક્રિસ્પી હોવા જોઈએ, તો જ આને ખાવાની મજા આવશે. જો, એ બહારથી ક્રિસ્પી છે એકદમ અને અંદરથી એકદમ નરમ છે.
હું આશા કરું છું કે તમને મારી આ મેગી પકોડાની રેસીપી ગમી હશે. તમને મેગી પકોડાની રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય એન્ડ જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. હાય ગાઈસ, કેમ છો? મજામાં ને? Welcome to my new vlog. આજે હું તમારી સાથે શેર કરવા માંગુ છું એક રેસીપી જે સાંજના નાસ્તા માટે એકદમ પરફેક્ટ છે અને બાળકોને ખૂબ જ ભાવશે, જે 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. એ રેસીપી છે મેગી પકોડાની. ચાલો આપણે પણ મેગી પકોડા બનાવી અને I hope કે તમને મારી આ રેસીપી ગમશે અને તમે પણ ઘરે ટ્રાય કરજો જો તમને ગમે ને તો. ચાલો હવે આપણે બનાવશું મેગી.